અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ફ્લાઇંગ સ્કોડની રચના કરી દેવામાં આવેલી છે અને લોકસભાની ચૂંટણી ને લઈને આચાર સંહિતા અમલમાં હોય તે માટે તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્કોડ ની રચના કરવામાં આવેલી છે જે અંતર્ગત ધારી ખાતે અમરેલી રોડ પર ફ્લાઇંગ સ્કોડ દ્વારા વાહન ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી સી આર દુધરેજિયા ફ્લાઈંગ સ્કો ટીમ આરી અત્યારે હાલમાં લોકસભા ચૂંટણીની આચારસંહિતા અમલમાં આવી ગઈ છે સરકારશ્રી દ્વારા એના અનુસંધાને આપણે દરેક એસી વાઇઝ જે ટીમો સરકારશ્રી દ્વારા નિયુક્ત કરવામાં આવી છે તેમાં ફ્લાઈંગ સ્કો અત્યારે આપણે એક્ટિવ થઈ ગયેલ છે એ અનુસંધાને અત્યારે આપણે વાન ચેકિંગ આચારસંહિતાનો કોઈ પણ ભંગ થતો હોય એવા ફરિયાદો આવેલી હોય તેમનું નિરાકરણ જે માટેની ટીમ અત્યારે એક્ટિવ થઈ ગઈ છે અને તમામ એસી વાઇઝ તમામ ટીમો એમના નિયત સમયગાળા દરમિયાન કોન્સ્ટેબલો કેમેરામેન અને એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાથે આ ટીમો અત્યારે કાર્યરત છે